અરે મારી માં આય તો.
એ શું કયો હો બા?
એ હવાઈનું આ ફર્યું બોલે, એ ગોરામાં પાણી નથી, જા પાણી ભરી આય.
એ હારું, હાલો ભરી આવું.
કઈ ખબર જ ન પડતી, હાવ ખોખા જેવી છે. શું કરવું આનું?
ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી. અય કુલા, આપણને જે હામાં જડેની 10 રૂપિયા નો આવે ને એટલે એને બગાડી જ નાખવાનો હો. ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી ભાઈ ધુલાડી. આ બ્રેક કે ક્યાં જાવ?
હા શું?
આજ તો તમને બગાડી જ નાખવા હે.
એ ના બટા, મને બગાડતો નહીં, નકર છે ને મને માર હાવ ખારા થાશે.
10 રૂપિયા આપો ને બગાડશું.
એ ના બટા, મારી પાસે પૈસા નથી અને આજ ધુલાડી હે.
હા,
લે મને તો ખબર નથી.
કડીમાં હાઈ ગયા
કડવીમાં ખરે છે બટા તારા.
તો હાલો કડી મારે ધુલાડી રમી.
હે પણ બટા મારી આગળ કલારે નથી.
હા, માર પાસે હાલો.
હે પણ માર હાવ ખારા નહીં થાય ને?
હા, ના હું બેઠો હોઉ ને.
હે હા તો હાલો હાલો.
હા હાલો.
હા આમ જો બટા, હું તમને શું કહું, એ જો માર હાવ અહીંયા કને ઠામડા ધોવી.
સો
આમ જો હું શું કહું, દેકારો અને પાછા કરતા નહીં હો.
સો એ હા.
હા હાલો સાના માના.
મારી માં શું દાંત કાઢે? હું તારા જેવડી છું, આ મારું મોઢું બગાડ નાખ્યું.
કુલા ભાઈ ને ડોશી આપણને માસી.
પણ મને છોકરાએ કીધું તું.
એ છોકરા તો બધું કે, આમ જો મારું મોઢું કેવું કરી નાખ્યું. આ જાય છે નહીં, હજુ તો ઊભી આ ઘોડા જેવી.
પણ ભૂલ થઈ છે, હવે કોઈ દી નહીં કરું.
શું ભૂલ થઈ ગઈ? હજી ઉપર જા, મારે ના જોતી તને.
પણ રેવા દો ને, હવે કોઈ દી આવું નહીં કરું.
આ જા. એ આજે કરે
પણ રેવા દો ને.
શું રેવા દે? આ હું કઈ તારા જેવડી હો, આખી મને બગાડ નાખી.
હશે, પણ હવે કોઈ દી નહીં કરું.
આ જા. આમ જુઓ તો આખી મને બગાડ નાખી. હું શું એના જેવડી છું? શું કરું?
મારા જેની ડોશી કેવી હે, આ તુલાડી છે તે જરીક કલર સોંપડો તા તો મને મારી અને કાઢી મૂકી. અને તુલાડી છે તો કલર તો બધાય લગાવે અને મેં લગાવ્યો તા મને મારીને કાઢી મૂકી. કાંઈ વાંધો ને, ભલે અત્યારે મને મારીને કાઢી મૂકી હોય પણ તેડવા આવે ને એટલી વાર છે. કાંઈ વાંધો નહીં, લાય અત્યારે જવા દે.
લે શું દાંત કાઢો?
તારું તો અબડું જોડું છે.
લે દાંત નો કાઢો, લગર તમને કાઢી મૂકી. એ ઓલીને જ કાઢી મૂકી.
કોને?
એ વહુને.
તે વહુનો શું વાંક હતો? વહુને તે કાઢી મૂકી.
એ મને આમ જો બગાડ નાખી એટલે કાઢી મૂકી. હું શું એના જેવડી છું? મારી આ કઈ ધુલારી રમવાની હોય?
પણ આ ધુલાડી છે, બધાય બગાડે.
હવે કઈ મને બગાડવાની હોય, બગાડવાના હોય ને બગાડવાના હોય. એટલે તમે બહુ ઉપરાણું ન લેતા, નકર તમારે લબા સજાય છે અહીંથી.
તે વહુને કાઢી મૂક્યા.
હા, કાઢી મૂક્યા.
ડોશી, તારું શું કરવું જોઈએ? હા, હાલો. હા બેટા, એ તું ઘરે આવી આય. એ તારી માયા તારી વહુને કાઢી મૂકી મારી. હા, એ ફોટો બેટા, મુનિયન ફોન કર્યો તો આવે જ છે.
ભલે ને મુનિયાને ફોન કરી દીધો હોય, મને હું એની બીક લાગે હે?
અલી ડોશી, પણ વહુને નો કાઢી મુકાય.
ઓહો હો, તમને તો વહુ જ ગમે હે, હું ક્યાં ગમું હું?
ઘડી ઘડી નવી થોડી આવે વહુ.
લે હજે તો વહુ નું દુપરાનું લે, મને તો હેને તમે ગમતા જ નથી.
લે, હવે હું નથી ગમતો.
શું કરું?
લ્યો, શું કરું મારે? ઊભી માર.
લાય ખાય કા વાડી હાલ્યો તો ડોબાઈ પાવાના હે. લે આ ભૂરી ભાભી કા રોતા આવે હે? આ ભૂરી ભાભી, આ અત્યારે ક્યાં રોતા રોતા જાઓ?
હા, એ જો ને વેજી ભગત, માર હાવું એ મને મારીને કાઢી મૂકી.
એ કા પણ
એ કાંઈ નહીં, આ ધુલાડી છે તે મેં છે ને જરીક કલર લગાવ્યો ને તા તો મને મારવા જ માંડ્યા અને કે ઉપર તને કે જોઈતી જ નથી.
ભાઈ એમ કરો, અત્યારે મારું ઓલે વિયાવો, અત્યારે આવા ટાણે તમે ક્યાં જશો?
હવે મારી માં ન્યા વહી જઈશ.
ના ના, હાલો અહીંયા હાલો.
એ ના, મારી અહીંયા આવ ના આવું, મને જવા દ્યો.
કડીમાં એવા જ છે હવે.
એટલે તેને.
શું કરવું હવે? ભૂરીને કાઢી મૂકી જુઓ તો.
એ બાપા, એ બાપા,
કોણ રાડ્યું નાખે હે?
લે કે કોણ રાડ્યું નાખે? આંધળા છો, તમારો છોકરો શું હવે?
બોલ બેટા.
શું થયું છે?
આ તારી માને બોલ.
તે મને ખબર જ હતી, ખબર જ હતી. હું આજ જો ને મને ખબર જ હતી. સકર વકર તો કરતા જ તા. તમારે છે ને પરબે મારી બાયડી હારે બાજવાનું જ નહીં. આ 100% એક વાત કરું તમને.
ઓહો હો, ભાઈ નો ગોલો મની ગયો.
લે જોયું જોયું,
એ તું એવો અને તાર બાપા એવો હે, મારે તો હેને અહીંયા રહેવું જ નથી, મારે વઈ જવું હે.
ઇન બાપા એક સંસ્કાર દીધા છે. આ આપણે સંસ્કાર વગર ને બધા વાત કરો છો. મારી બાયડી જઈ કિંગ કર
હવે બેટા આમ જાય છે, આમ જો.
શું
હું ઓછું ફારું નાખ હમણાં હું વાંહે જાત. લે,
એમ નહીં તો તમારે હોય જવાય ને.
મોતે આવી ગયો તારા બાપાને.
શું મોતૈયો આ ડોશી છે ને જીવે છે ને તા લગન તમને મોતૈયો રીશે જ તે. હું જાઉં છું હોય.
હા જા માર દીકરો જા.
એ નથી જાવું, ભલે ને મરતી હોય મરવા દ્યો ને.
હું ગઈ બને.
લે જો આ ડુઆ કા ઓછો નથી, એનું દુપરાણું લીશે.
એ ડાગલા, માર માનિયા જવું. એ કાંઈ નહીં, આમ જો ડાગલા, ધુલાડી છે ને તે મેં માર હાહુને થોડો કલર લગાવ્યો ને તે આમ જો મને મારવા જ મંડી અને કે મને કે તું અહીંથી ઉપર, કે તારી જરૂર જ નથી, ને કાઢી મૂકી ડાગલા. એ ના ડાગલા, હવે મારે પાછું ના આવું. હું પાછી આવીશ ને તો મને મારશે. હે, તું હારે આવે? એ ડાગલા, તો માર નો ખાવા દેતો હો. એ હા, હાલ. આમ જો ડાગલા, ઈને છે ને મારવા જ મનજે હો. હા, એમ મને બહુ મારી ડાગલા. હાલ કાયો કા ડાગલા.
શું કરું, મારા બાના ધંધા જેવા હોય, પરબે જ બાયડી અરે બાજે. લે, આ પીળા માથા વાળો મારી બાયડીને લઈને હાલ્યો આવે છે. મારો દીકરો મોટા માથા વાળું છે. લે એલી કા બાયડી, લે તું ભલામણી કેમ ઘરેથી વહી જતી?
તમારી માએ મારીને કાઢી મૂકી, ખાલી જરીક કલર લગાવ્યો એમાં.
ભાઈ એમ નહીં, હવે હું તને ભલામણી કેટલી સમજાવું છું કે બા અરે તારે મસ્કરી નહીં કરવાની. અને આ કોણ છે?
એ ડાગલો સી આપણા ઘરે આવે એ.
ડાગલો હે?
હા.
હે લે ભઈલું, સારું કર્યા મારી બાયડીને લઈ મારો ભાઈ. શું કરું, માર બા બાજ બાજ જ કરે. બા બા કે હાલ હવે
હાલ ડાગલા, હાલ તું હોય તીન. હા.
શું કરું, પરબ હોય ત્યારે જ તમે બાજો. બસ હવે પણ સાની મહિને હું કરે છે. હવે હું તને શું કહું, ડોશીને બોલા અને ડાગલા જોજે હો, તું હમણાં મારી બાયડીને કેમ કરવા માંડે.
હસો.
હું હે ને રહોડા હંતે જઉં હો.
એ બા, એ બા,
લે પાછી આવી.
એ હા, પાછી આવી.
ઉપર ના જોતી જા.
હવે મૂંગી મને લે.
લે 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 બબટા લે.
ઈ ડાગલો છે. દે ડાગલા, દે આને.
એ બુલી હાલે કે બલે ભાગે લે એ ડુઆ.
ના હો, તમ તારે તમે બહુ આખા ઘરને કંદડો છો. ડાગલા નાખ તમ તારે હું કહું છું.
એ બુલિયા બતાયા મારે એ લાગે એ બુલિયા.
માર માર.
હવે કોઈ દી નહીં મારી બાયડીને કંદડો ને.
મને નહીં, મને નહીં.
મારા બાપા ન મારતો, હા, નકર હું એક ઢોલે માથું ફેરી ન થાત. હું તો આમ તો કહું, હવે નહીં કંદડો ને.
એ લે કંદરુ.
ડાગલા હવે મારો ભઈલો હે ને, તું ઘર ભેગો થઈ જા. આ અમારો ઘરનો મામલો પતી ગયો હો.
એ હા ડાગલા, જા હવે. એ હા.
લે જાવા દે ને તારા બાપને. જોયું બાપા, ડાગલો આવ્યો તો.
ક્યાં વહી ગયા તા તમે?
મારી માં નિયાદ વહી જાય હતી.
હે,
હા, ને હવે પછી તેડવા આવ્યો હોત ને તો તમારી બધાની ખબર પડે.
હવે નો કદરતી હો.
હા હાલો હવે.
એવું.